જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે મેચ રમવા આવી ગયા. મેચ ચાલુ થઈ ગઈ આપણી, બરાબર. આપણું બેટિંગ આવ્યું છે અને હોમાલી ટીમનું ફિલ્ડિંગ આવ્યું.
અને આ મેચ જીતશે એને એક હજાર રૂપિયા ઇનામ છે. તો છેલ્લે સુધી જોજો કોણ જીતશે આ મેચ. અને વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બરાબર.
તો મિત્રો, અરવિંદભાઈ આપણે આઉટ થઈ ગયા અને હવે રમવા આવ્યા શૈલેષભાઈ.
એમ્પાયર ગુસ્સા હોતે હુએ કટ આવી ગયો, મેળ આવી ગયો કો એ બે બસ.
આપણે નહીં ગણતા. મિત્રો, એક ઓવર પૂરી થઈ અને બીજી ઓવર આવી છે.
ના ના, કશું વિચારે નહીં. એ તો આ હાથ ફાટ્યા ને એટલે એવું.
એ તો એમને એમ ફૂંકે છે.
ગ્લાસ ગ્લાસ લાવવાનું ભૂલી ગયા છે એટલે.
ઓએ, મોજા લાવવાનું ભૂલી જા, મોજા.
ખબર ને તને ખબર જ હશે ને આપણે. બસ આજે એટલે થોડી ના કરે બીજો એટલે તો કટઆઉટમાં જવાનું. બોલ, જીરો જીરો મેડલ હેડો.
સીધા સીધા. પણ હવે હું થોડા યાર વચ્ચે આવતો હતો. થઈ ગયો, થઈ ગયો. ના, એમ
એટલે વાતું ખાલી થઈ જતું પાંચસો નહીં તોડે નહીં કેમ થઈ જાય, તોડે નહીં કેમ થઈ જાય.
શરીરને ઈજા ના કરે યાર. મઈ ગયો દડો, મઈ ગયો, પણ શરીરને ઈજા નહીં કરવાની ભાઈ. શું છે?
તોડો
એ ગારા આ જગ્યા પંપ નહીં મારે ને એટલે.
નહીં વાઈટ, નહીં વાઈટ, એડો જવા દો.
લે લે
હવે નહીં નહીં
કેટલા રન થયા દીના ભાઈ?
ને ત્રણ સો હે
નવ
નવ.
નવ રન થયા ભાઈ.
વાહ મિત્રો, બે બે ઓવર પૂરી થઈ અને રન થયા છે નવ.
શૈલેષ ભાઈ આવી ગયા હે. પૂરી
શૈલેષભાઈ બેટિંગમાં આવ્યા છે અને બોલરમાં આવ્યા છે અનારસી.
કમાન્ડો બે બે ઓય અલ્યા જો એ કેટલા મિનિટ ગયો ભાઈ?
અંદર મેલ્યું પણ એમાં એક રનમાં કોઈ અડધો રન ના ગણાય.
પેલા અમારી યાર મેચ ભાઈ લીધું દોર છે ભાઈ, કઈ દેખાતું નહીં. હા હા ભાઈ, હા હા,
તમે એના બિયારણા કર્યો કદી પાંચસો તો નવસો નહીં કરતો હતો. તારે
એટલે બાર એટલે
કીધું તો શું, અમે તો નવસો કીધા હતા. ના રે, પેલા કીધા હતા.
એ દડાને ધોર રાખી
નહીં કિરણ મોટન તે નતા કીધા પાંચસો નવસો કહેતા હતા
બે દાડા મોટાઈ નાખવાનું છે. હું મોરો હા હા, ના ના,
<laughs>
અગિયાર અગિયાર
એને એમ જ તોડવાનું છે. નો બંધ નાખી છે હજી ખાલી એક આવી ગયું ને આટલે સરખી તો નો
લાલ દડો ચાજો
લાલ સંત
ચા કોઈ લેવા ના જ્યો લાલ દડો.
વરા ભુરજી ના બધે ભુરજી ના બધે
ભૂલજી ના.
મિત્રો,
બસ એમ્પાયર માં કોણ
શૈલેષભાઈ આપણે આઉટ થયા છે. અશોકભાઈ કેચ કરી લીધો છે અને હવે આવ્યા છે આપણે કુરજીભાઈ ચેતનભાઈ.
કિરણ એમ્પાયર તું હાલ હારો એટલે હાલ તરત કહેવા દે.
હે ચેતન, આપણે બધા દેવા નહીં જાવ.
તો મિત્રો, આપણે બે દડા ખોઈ ગયા, તો આપણે ફટાફટ દડા ખોદીને લાવે. તો મિત્રો, ફરીથી આપણી મેચ શરૂ થઈ ગઈ છે. એક દડો જડ્યો, એક હજુ ગોતે રહ્યા.
બતે ભલે આવે. હા, કિરણ કો કે કે એ કિરણ, એ કિરણ, કિરણ કે કે કો કમેરા એ બાજુ કરા દે. આ આટલી બધી જગ્યા નહીં પડી, ઓમ કે કે બે હોય
ત્રણ ઓવર થઈ મિત્રોને, ચૌદ રન થયા છે. જોઈએ હવે કેટલા રન થાય આપણે.
મુગાના ખાઈ લો. રેડી કેટેસ વિમલ
એ કેચ. તો મિત્રો, ચેતન, જય માતાજી મિત્રો. તો ફરીથી આપણે જોડાઈ ગયા વિડીયોમાં અને આપણે ફોન આવી ગયો તો એના કારણે વિડીયો બંધ થઈ ગયો, કારણ કે આપણે પાસે બીજો કોઈ મોબાઈલ નહીં એટલા માટે. અને ફોન આવ્યો એમાં તો બે વિકેટો જતી રહી, હવે સિક્સ જઈ છે, બરાબર. બાવીસ રન થયા હજી તો.
વિમલ આઉટ
નહીં, કોઈ નહીં તો ચાર, એ ચાર. તો ડિસ્કસ કરે રહ્યા કે છ ગયો કે નહીં, બરાબર.
ચાલ આવ
સૈલા,
એ જવા દે, આવી પડા.
વાહ,
તારી તારી લાસ્ટ રે મીરા, મીરા લાસ્ટ રે
<laughs> મિત્રો, પાંચ ઓવર પૂરી થઈ, પાંચ ઓવરમાં રન થયા તરી. બધા મિત્રો ધીમે ધીમે રમી રહ્યા છે, એટલા માટે કોઈ વધારે રન થયા નહીં. અને આપણે બેથી ત્રણ મિનિટનો વીડિયો તો લેવાનો મેળા જાય જબરજસ્ત મિત્રો, વીડિયો લેવાનો મેળા જાય નહીં.
તમે ખાલી ખોટું મેરા સ્ટ્રાઇક ખોટી આપો, સ્ટ્રાઇક ના આપશો મેરા, તમે ઊભા ઊભા છક્કા મારે એવા છો.
વાહ, હવે લાભ આઉટ થઈ ગયા છે ને ફરીથી bowling માં અનાસી આવ્યા છે અને હવે આવ્યા છે બેટિંગ માટે નરસિંહલાલ.
વીરાને તાઈ બધું ઓપનિંગમાં નહીં મેલતા. ઊભા ઊભા રન ના દોડતા, બરોબર? ખાલી છક્કા જ મારવાના. એ બીજો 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 લે બીજો. મેરા સ્ટ્રાઇક નથી આપવાની.
સિક્સ, સાડત્રીસ રન,
તો એકે રન નહીં.
સિક્સ. તો મિત્રો, તેતાલીસ તેતાલીસ રન થયા છે પહેલાં બેટિંગને અમારે. હવે આવી છે બીજું બેટિંગ, તો જોઈએ બીજા બેટિંગવાળાને કેટલા રન થાય છે, બરાબર? તો મળીએ તમને આગળ. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દેજો. આવી ગયો. ઓય, કેટલા રન થયા?
રન આપણે ક્યાં રમ રમવાય, આપણે ખાલી મોજ મસ્તી કરવા યાર.
હવે કેટલા રન કરવાના છે?
ચાલીસ ચાલીસ રન થયા છે, તેતાલીસ રન થયા છે અને
તેતાલીસ રન થયા છે. ઓય,
તેતાલીસ રન થયા, બરોબર.
ચુમ્માલીસ રને અમારી જીત છે.
હમ
ચલો હવે.
અને અમારી જીત પાકી, તમે સમજી લો તમે.
લે નિકોલ.
જય માતાજી મિત્રો, તો બીજો રાઉન્ડ આપણો ચાલુ થઈ ગયો. bowling માં આવ્યા છે અરવિંદભાઈ, બેટિંગમાં છે અશોકભાઈ અને અનારસિંહ, બરાબર? મિત્રો, છેલ્લે સુધી જોજો. હજુ સુધી વિડીયોને લાઇક ના કરતા લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવશે પેલો આલો સીધો આવતા કરે.
તારી ફરમાઈશ છે આવતો હોય.
વાહ
રિષભ પંત મારો ભાઈ હતો. અરે ફિલ્ડિંગ છે. અરે હાજરી આવી ગયું આમ તો.
આગળ તો નહીં જતો.
અરે રે, મેં તો આગળ ક્યાં નહીં જતો. થોડો ગુસ્સો ના આવે તો
મોટી તો કેવું પડે ને, અમુક દાડો પડી જાય પાછો આગળ દાડો જોઈને. બીજા ને હો સેલા હવા ચાલ.
પેલા પેલા એક જ હો, એક જ.
હા, એક ફિલ્ડર લઈ ગયો વચ્ચે ખાલું તાર બુડા છે ને મેં ત્યાં
મિત્રો, એક ઓવર પૂરી થઈ ગઈ અને એક ઓવરમાં રન થયા છે એક. હવે બીજી ઓવર આવી છે અને બીજી ઓવર નાખવા આવે છે હમીરભાઈ.
વાહ વાહ, bowling bowling. ઓ યાર,
બુદ્ધિ કેચ. અરે વાહ, ફિલ્ડિંગ ફિલ્ડિંગ
એ યાર, દે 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 દે.
ફિલ્ડિંગ હો, ફિલ્ડિંગ. ના છે વાંધો નહીં, પણ ફિલ્ડિંગ.
લેક મારામ છે હો. એ યાર, અંદર જતો રહ્યો.
પાછો તો નહીં આવે કઈ
ના આવે પાછો.
નવ રન છે.
બે ઓવર નવ રન, અમાર બે ઓવર ત્રણ રન હતા.
સરસ કહેવાય શું
ના કેવડ ઓન નતો આવી ગયો.
હે
હું ક્યાં તને મને આવ્યો.
ચાચા.
અરે વાહ વાહ, રેડી રેડી.
વાહ વાહ, રેડી રેડી.
અરે નહીં,
જો, હા જો.
બે
કિરણ દોડી કિરણ દોડી
વાડમાં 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 વાડમાં.
બે બે આઈ જાય.
વાડમાં વાડમાં વાડમાં.
ના, બારે બારે
દે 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 મિત્ર દે.
વાડમાં નહીં, આ વાડમાં હે. વાડમાં નતો.
અરે જોઈ તો વ્યવસ્થિત. લાસ્ટ બોલ
મેચ ને જાય.
ના
કેટલા બોલ છે? બે.
યાર.
બે છે ને? બે છે, એક આઉટ થયું ને.
પતિ પતિ.
મને બુડા મને એમ કહી દીધું કે ત્રણ બોલ છે, મેં ડાયરેક્ટ ગણ નાખ્યા બધા.
અગિયાર રન.
લે એ
ના, એ કટી બટી આવે તો
એ કૂદી ગયો
લે લાજે ભાઈ.
કેટલા કરવાના આપણે?
તો ઘડી હું આવી ગયો એટલે એવો નાશે દડો.
ચુમ્માલીસ.
અગિયાર થયા. ત્રીજી ઓવર હે, ત્રીજી ઓવર હે ના ત્રીજો બોલ આવે છે.
અગિયાર ચોક ચુમ્માલીસ.
અહીંયા ક્યાં છોડવાનો?
Not out.
કોઈ છોડવાનો? એ એક ટંપલું હોય, ત્રણ એક હાથ જ પડે ને.
એક આધાર વાગે ને
કેમ?
હોય તો દેવાનો મતલબ નથી.
મને તો હલકી પીચમાં લાગી. આમ છે
Wide wide ball.
વાય
કોણ સિક્સર આવે છે મલકમાં?
એટલે અપીલ તો કરી જ નહીં ભયા.
Batting batting batting.
અમીર અમીર શું અમીર અમીર એના આવવામાં જીતાડી એક હે
યાર આઈજી આઈજી બારે બારે.
કેચ કેચ.
બેટિંગ.
લાજુ તું મૂકો આ ઓવરમાં જીતી જાય.
પેલો લાલા ના સાઈ આવી ગયો.
બીજા બધા કેવા નાખતા હતા, આપણે તો નાખતો મને આવડતું
એ લે કિરણ, તમારે તો જાતો જ નતો બોલ નહીં.
એટલે ઓમ નાખતા હતા, અરે ઓમ જ નાખે.
હા, સીધા ના યાર ને.
હા, સુધા મુજબ મસ્ત નાખતો તો.
મસ્ત નહીં, ઓમ આવતા હતા રગડતા.
એમ મેં આડા નહીં આવતા. આડે તો નજર જ નહીં કોઈની.
સો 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 બાર ને ચોવીસ.
અશોક સ્ટમ્પિંગ કર્યું, હવામ બેટ હતું ભાઈ બંધ.
અઢારમાં વીસ, અઢારમાં વીસ.
અઢારમાં વીસ ને.
રગડ પડાય કોનું દબાણ હતું બીજું વધારે.
અશોક સ્ટમ્પિંગ કર્યું, તારો હમ બેટ હતું.
તું સોતે દે રમ ખાલી.
થોડાક તેલ મારશે જોજી.
પેલો નો બોલ હતો એનો ફ્રી હિટ.
હવે
આખો એમ્પાયર હલી ગયો ફ્રી ચાલે.
વાઈડ.
જો એ
કીપર જ જીવા ગોતે. લડાઈ નહીં પકડી કરતા નકરા ડેફો વધારે કે.
બે ત્રણ તો કટ જઈ.
ઊભો રે.
વાઈડ. બે
યાર,
આઈ જા હો બકી, આઈ જા.
દોડો બે
બીજાને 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 ધર.
બધા બધા
દોડો દોડો દોડો, આઈ જા આઈ જા, વળી જા વળી જા.
મહેન્દ્ર મહેન્દ્ર, દે દે દે, આઉટ છે, દે
દોડજે. તો આલે
એક બોલ
યાર,
ટપકે આલ્યો.
ઉપર એક બોલ લખી દઉં. સવીરન મારી ચાવી સારી કોમ આવી હો, પણ લખવા બસ એવી રીતે જ રમ.
આ શિફ્ટ ને શિફ્ટ લાય ને.
બગડે બે એક. નીકળી જા.
દે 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 દે.
વાહ મંદા વાહ વાહ.
બીજાને દે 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 ના.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
અરે યાર, શું કરે હે?
ત્રણ હજાર.
બરાબર હે, બરાબર હે. ત્રણ બોલ,
એક આવે અહીંયા, બે આવે યાર.
કમ દિખતા હે ક્યા?
ચાર બોલ. પાકો હે.
કશો વાંધો નહીં, એવું તો થાય, એવું કશું એવું મનમાં નહીં લેવાનું.
ટેન્શન ના લેતા મહેન્દ્ર.
શું કે
હું જો તમારે તો વાગે. Double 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 double.
વળી ઉડો બે ત્રણ દિવસ.
બે બે નહીં, બે નહીં, પછી
હળો બે દોડો હવે.
એ આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
સીધા સીધા દે દે.
બીજા વળી જા. ના ના આવરા.
વાહ ભાઈ વાહ. સકજ નસ્યો.
એ એ કીપર તો જો મારો બેટો પણ લાસ્ટ બોલ.
ત્રીસ રન.
કશો વાંધો નહીં, થાય એ તો યાર. વાઈટ.
પકડી દીધા, સિંગલ આવી ગયો બરોબર.
સિક્સ.
વાહ વાહ, એ ફિલ્ડિંગ તો જો.
નવેસરથી હિસાબ થાય, નવેસરથી હિસાબ થાય, બરોબર.
કાલ કે પકડી.
બારમાં તેર.
ભાઈ ખાતું ક્લિયર કરી નાખ્યું, બરોબર. પેલું હતું એ જૂનું, નવેસરથી ચાલુ થાય.
એકત્રીસ થયા. બારમાં તેર આયા.
તેર.
સિંગલ જ મને આલ દીધી.
એ તો દેતો નથી.
હા, એટલે જ કહું, ઓછા રનમાં ઓછી મજા આવે.
બરોબર. હજી એક થયો નહીં, પણ એક એક કરી લખી નાખ્યો.
વન એ વન જ જીતી.
એમ શું નાખવું પડે?
એક હાથે તો ના થવું પડે. યાદ એટલા નહીં હતા.
બરાબર છે.
થોડી ઉડો.
બસ
બરોબર.
એ બાઉન્ડ્રી.
ચાર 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 ચાર.
ચાર. બસ આવી રીતે રન નહીં જાય. હું એકલા બે આયા ને એકલા ચાર આયા, એવું જ રમતું.
થઈ જાય ચેતન, એવું તો થાય એવું કશું.
Good fielding, good fielding.
જમવા મેળ આવી ગયો.
પોત્રીસ રન થયા.
તે જાય તો ખાલી હેડો તો નથી ને મારે.
એ લક કહેવાય તો મને તો એ એમ તો નતો ચાન્સ.
રોંગ સાઈડ
ઉભા રહો, બે લખી દેવા દો.
ચાર સાત ડબલ મિલ.
બસ હવે ના.
એમ તો નતો.
હમણે ગયા હતા ભગત ને આમ ગયા હતા હમણે.
પોત્રીસ છે, પોત્રીસ નવ કરવાના.
બે બોલ છે હો પેલું. કમાન મજા.
કમન મજા,
બે હેડો.
થોડી ઉડો.
એ કમન મજા.
બસ બસ બસ.
બીજા નહીં, બીજા નહીં, બીજા નહીં,
ત્રણ બોલ. ત્રણ બોલ.
બે કિરણ વટ વટ.
પણ એક ઘૂંટ મારો એટલે ચાર લખી દઉં. કશી વાંધો નહીં, અમેરા એવું તો થાય, એવું વિકેટ ના આવે એવું મનમાં જ લેવાનું જ નહીં લગી.
પચીસ રન તો એવી રીતે રમત કીધો.
એવું બ્લડ પ્રેશર હાઈ નહીં કરવાનું, બરોબર. ત્રણ છે.
એટલે રમે હે.
બે ટેક. થોડી ઉઠ થોડી.
બીજો નહીં, બીજો નહીં. ચાલા હળવા સાક દે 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 દે.
ચાર ચાર છે હો પેલું. હિસાબ કરાવ ગણો.
આડત્રીસ. કેટલા બોલ છે?
ચાર. કશો વાંધો નહીં, આરામ આરામથી રમો. અમે તો ખવડાવી. બસ થોડી ઉઠો.
બરાબર છે. એક જ હોય, એક જ.
વાહ મહેન્દ્ર વાહ.
હા તો ના મેલા મહેન્દ્ર.
એવું નહીં રાખવાનું, પકડાય તો પકડવાનું, બાકી જાવ ત્યાં.
તો રે ના
સોરી.
લાસ્ટ બોલ લાસ્ટ.
લાસ્ટ.
તુમકો આ સાઈડ ના સાઈડ ના ઉભો. એ કેવું ખબર?
થોડી ઉડો બે.
બીજો નહીં હો ના.
આ તો જાણ દે.
ઓગણચાલીસ છે. ઓગણચાલીસ.
પોસ
એટલે ફુરજી નાલ દે.
કેચમાં વિકેટ ના રાખે.
બોલ ના પકડી.
કેચમાં પણ ટ્રાય બી બીજો આવી જાય અંદર.
સમજી જવું.
બોલ ખાલી ખાલી પછી બોલ થઈ જાય.
એ બે બોલ જતા રહે નહીં.
સારું આમ નેશનલ બોલ નાખી.
નાખે તો પોસ રનમાં શું યાર ગભરાવાનું?
નસક નહીં યાર,
દોડા છે.
કાનું કરા છે.
પંદર પંદર વીસ વીસ કરી નાખું છું. વધારે નો એટલે મજા આવે.
આમ નાખો તો આવશે.
અંદર હતો લે.
મુન
એ કીપરિંગ તો ભરપરતો થાય હો.
હા યાર જબરદસ્ત.
બાવળું હોય સમ સમ મને સંભળાય વાયરો આવે. પણ તેમ જ કહું છું નો બોલાવજે ને.
નહીં, કે વાય હાલવાનો.
પણ છે ના છે પાવી છે.
લઈ લઈને પકડે એટલે.
ચાલે તારે મારે છોકરાનું
બાપ ના આવવાનું.
લેજે ભાઈબંધ, લુંગી રાખજે.
ખાલી આઉટ ચાર બોલ, બે બોલ
એટલે એવું નહીં, આમ નાખવાનું કરે ને દાડો તો સુપર દેખાણો, દાડો દેખાણો સુપર ન્યા કરે એટલે શું
બે બોલ છે.
અલા દડા લીયા.
એ નીતા આઈ જા, નીતા.
તેમાં એ જતો રહ્યો તો મને ખબર હતી ટોપ તો કરશે કુવારે.
ના, નીતા ના બસ નીતા.
થૈલા, એ થૈલા,
ટોપ કરશે મને ખબર હતી, તેમાં અહીંયા આવ્યો.
નહીં, ત્રણ દડા હે.
અક્ષયો
યાર શું એક હીરા હારી હાલ દે ખર બરોબર
સિંગલ તો લઈ જી.
શું કીધું?
જી જી. એ ટીના,
દેવાની ગણતરી રાખવાની, પણ એમ કે છેલ્લે બેટ નહીં ભૂલવાની.
કોરામાં કેપ્ટન સમજાવ
હોવા બોલો ને, સમજાવો બોલો ને.
એ હે એક બોલર ને ને કીપર ને સમજાય લો.
હા, વિમલ બાકી હતો લે.
ના ના, તું બરાબર હે તારું યાર.
અરે આગળ પડશે હો પાછો.
ચલો બોલાવ જાય પડશે જીતા બાદ.
એ ભગવાન સરપંચ એમ કે ટ્રાય
હા હા
મેં વળી સોનું સોનું કીધું, આ વળી બધાને વચ્ચે કીધું.
લ્યા
મારો ડિયો
બરાબર હે.
આગળ ના જતો.
ઓ વાઈટ હોય ને તો એવું લાગે ફંગોળવાનું સાહેબ ખરી, ખાલી શરીર ના અડે, બાકી ફંગોળવાનું ખરી જાય.
અરે
બે રણા છે.
એ થોડુંક આ આ સ્ટમ્પ દેખાવા દેજી એને કે.
બસ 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 આવી ભાઈ, એક જતો રહ્યો.
હા
લે બસ, મેં કઈ ફંગોળવાનું.
ફંગોળી પણ આના તો આમ ફંગોળી તો નીકળી જત પાછો.
સાઈડ પડી જાય, ધોરમ તે રહેજો.
દોડે કીસ ને
છેલ્લા બે માં ત્રણ
દોડશે તો ખરો એમ તો. હું થોડો કોફી રહ્યા બે રહ્યા જીતા બોલ.
એટલે કે દોડે કે એક તો દોડી જાય, બીજો દોડી છે ને.
લગતા આવતો. હા સકાઈ જીતી જાય એનો વાંધો નહીં.
એક છક્કો મારતો
શું દોડવાનું ત્યારે જ?
એ ભાઈ, હોય એમ્પાયર તાતી રહેજો. હા,
ના મિત્ર.
વાહ વાહ વાહ,
વાહ વાહ, bowling bowling ગુડ
Nita આઈ જા, નીતા.
પાછો છેલ્લો દડો મન તો ભૂલ્યો.
ગુડ હો. મિત્ર
પક્કા જો.
એ
એ હવે લગતે આવતો રહો લગતે. ઓય
આ જીતો આઉટ થયો, બોલ માં કે આઉટ ના થવો પડે, કેચ આઉટ ના થાય, કેચ આઉટ થયો.
શૈલા,
કીધો ને ઓય
ટોપ ના કરી જાય ખાલી હો, બીજું કોઈ નહીં.
એ એ
જય
ફંગોળવાનું, ફંગોળવાનું. બેટ તો હમણાં આવીને આમ ફંગોળવાનું.
રેડી હે ફાસ્ટ નાઈ ભાઈ. જો
હપકા દેવાનું ભાઈ, હપકા દેવાનું.
હવે એ અમુક થઈ ગયો.
વાડે છે
જો
નહીં આવવા દે. ફંગોળવાના જ છે, ચેડે ફરી નહીં હોય.
વાહ વાહ, આમ નેસો બોલ નાખી દે ખાલી.
બીજા ઓનલાઈન ફંગોળું ખડામ રાખા છે ભાઈ, એટલા રફતાર ભાઈ
ઓહો, ફરી ગયો.
માતાજી મિત્રો. તો આપણે ફાઇનલી મેચ પતી જઈને આપણે જીતી ગયા, બરાબર, ત્રણ રનથી. તો હવે ફટાફટ આપણે ઇનામ લઈ લઈએ, બરાબર.
Yeah.